નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારોની અંદર ઓગસ્ટ 2025થી આ મોટા નિયમો બદલાશે. જન્માષ્ટમી અને દિવાળી પગલે લેવાયો ખાસ નિર્ણય. આધાર કાર્ડના નિયમો બદલાયા, જો આ કામ નહીં કરો તો આધાર કાર્ડ થઈ જશે બંધ. શું 2 ઓગસ્ટના રોજ 20મો હપ્તો ખાતામાં જમા થશે કે નહીં? રક્ષાબંધન પહેલા મહિલાઓને ખાતામાં આવશે પૈસા. ટ્રાફિક નિયમોને લઈને સખ્ત આદેશ. ઓગસ્ટ 2025થી આ મોટા નિયમો બદલાશે, એટલે કે મિત્રો, ઓગસ્ટ 2025થી ઘણા નાણાકીય નિયમો બદલાઈ રહ્યા છે, જે તમારી દૈનિક નાણાકીય લેવડ દેવડ અને માસિક ખર્ચ પર સીધી અસર કરી શકે છે. જે credit card, LPG, UPI, CNG, PNG વિગતો, બેંક રજાઓ અને એટીએફ એર ટાયરબોન ક્યુલ સંબંધી આ ફેરફાર તમારા બજેટની અસર કરી શકે છે. ચાલો, આ છે મુખ્ય ફેરફાર અને તેને તમારા ખિસ્સા પરની સંભવિત અસર વિગતવાર સમજીએ. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, જન્માષ્ટમી અને દિવાળી પગલે લેવાયો ખાસ નિર્ણય, એટલે કે સરકાર દ્વારા દર મહિને જે રેશન કાર્ડ ધારકોને મફત અનાજ આપવામાં આવે છે, જે સરકારનો મુખ્ય ઉદ્દેશ છે કે દરેકને જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી રાશન પહોંચાડવાનું છે. હવે ઓગસ્ટ મહિના માટે મફત રાશન વિતરણ તારીખ જાહેર થઈ ગઈ છે અને મફત અનાજ વિતરણ ઓગસ્ટ માસની શરૂઆત પ્રારંભ કરી દેવાશે. મફત અનાજ ક્યારે વિતરણ શરૂ થશે? એટલે કે રાશન કાર્ડ ધારકો માટે એક મહત્વ સમાચાર સામે આવ્યા છે કે જન્માષ્ટમીના તહેવારો વધુ સારી રીતે ઉજવી શકે તે માટે પરિવારોને રાહત દરે વધારાની ખાંડ અને ખાદ્ય તેલનું વિતરણ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ માટે આગામી ઓગસ્ટ માસમાં ભારત સસ્તા દરે અનાજ વિતરણ શરૂ કરાશે. રાશન કાર્ડ ધારકોને દુકાન પર જઈને પોતાનું રાશન મેળવી શકશે. રાહત દરે મળશે રાશન, એટલે કે ચણા કાર્ડ દીઠ 30 રૂપિયા પ્રતિ કિલો અને તુવરની દાળ 50 રૂપિયા પ્રતિ કિલો રાહત
વિતરણ કરવામાં આવશે ને એનએફએસએ હેઠળના જ્યોત તથા અગ્રતા ધરાવતા દરેક કુટુંબોને તથા એનએફએસએ બીપીએલ કુટુંબોને મીઠું 1 રૂપિયા પ્રતિ કિલો આપવામાં આવશે. જન્માષ્ટમી અને દિવાળીની વધુ સારી રીતે ઉજવી શકે તે માટે હેતુથી કુટુંબોને દીઠ 1 લીટર ડબલ ફિલ્ટર સિંગ તેલ તેમજ વધારાને 1 કિલો ખાંડનું રાહત દરે વિતરણ કરવામાં આવશે મિત્રો.
ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, એલપીજીના ભાવમાં ફેરફાર, એટલે કે દર મહિને જેમ ઓગસ્ટ પણ એલપીજી સિલિન્ડરમાં ફેરફાર થવાનો સંભાવના છે. જે 1 જુલાઈ 2025ના રોજ 19 કિલોનો કોમર્શિયલ સિલિન્ડર ભાવમાં 60 રૂપિયાનો ઘટાડો થયો હતો. જો કે ઘરેલું એલપીજી સિલિન્ડર ભાવમાં કોઈ ફેરફાર થયો નથી. ઓગસ્ટ મહિનો ઘરેલું એલપીજી સિલિન્ડર ભાવમાં ઘટાડો થવાની શક્યતા છે, જે ગ્રાહકોને રાહત આપી શકે છે. જો કે આ ભાવમાં ઘટાડો નિશ્ચિત નથી અને જો ભાવ વધશે તો માસિક બજેટ પર અસર પડી શકે છે.
ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, આધાર કાર્ડના નિયમો બદલાયા, જો આ કામ નહીં કરો તો બંધ થઈ જશે. એટલે કે ભારતમાં આધાર કાર્ડ એક જરૂરી ડોક્યુમેન્ટ બની ગયું છે. આધાર કાર્ડ વગર કોઈ પણ કામ થઈ શકતું નથી. બાળકોનું એડમિશન હોય કે આઈડી બનાવવા જેવું બીજું કોઈ કામ હોય, દરેક જગ્યાએ આધાર કાર્ડ જરૂરી છે. જે શાળામાં બાળકોને એડમિશનની વાત આવે ત્યારે 5 વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે પણ આધાર કાર્ડ જરૂરી છે. બાળકોને આધાર આઈડી આધાર કાર્ડના આધારે બનાવવામાં આવે, જેને બધી શાળાઓ દ્વારા ફરજિયાત બનાવવામાં આવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, પેટ્રોલ ડીઝલ સસ્તું થશે, મંત્રીએ આપ્યા સંકેત. એટલે કે પેટ્રોલ મંત્રી હરદીપસિંહ પુરીએ જણાવ્યું છે કે ક્રૂડ ઓઇલ ભાવમાં પ્રતિ બેરલ $65 પર સ્થિર રહેશે તો આગામી 2-3 મહિનામાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો થઈ શકે છે. હાલમાં તેલની કંપની પેટ્રોલ પર 12-15 અને ડીઝલ પર 6-12 પ્રતિ લીટર નફો કમાઈ રહી છે. જો કે રાજકીય તણાવ જેવી અરિષ્ટ પરિસ્થિતિ ભાવ ઘટાડામાં અવરોધરૂપ બની શકે છે. ત્યારબાદ મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, શું 2 ઓગસ્ટના રોજ 20મો હપ્તો છે તે ખાતામાં જમા થશે? ભારત એક કૃષિ પ્રધાન દેશ છે. આપણા દેશની મોટી વસ્તી સીધી રીતે ખેતી પર નિર્ભર છે. જો કે દેશના કરોડો ખેડૂતોને આર્થિક સ્થિતિ સારી નથી ને ખેડૂતોને આ સમસ્યાનું ધ્યાનમાં રાખીને ભારત સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના ચલાવી રહી છે. દર વર્ષ 3 હપ્તા 6000 રૂપિયાના આપવામાં આવે છે. આ યોજના લાભ લઈને ખેડૂતોને બીજ, ખાતર અથવા તો ખેતી સંબંધિત તેમની નાની જરૂરિયાત પૂરી કરી શકે છે. કેન્દ્ર સરકાર આ યોજના વર્ષ 2019માં શરૂ કરી હતી ને અત્યાર સુધી ભારત સરકાર પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના કુલ 19 હપ્તા બહાર પાડ્યા છે ને 20મા હપ્તાની જારી કરવાના 5 મહિના વીતી ગયા છે. કરોડો ખેડૂતો હવે 20મા હપ્તાની આતુર રાહ જોઈ રહ્યા છે. જ્યારે ખેડૂતો જાણવા માગે છે કે સરકારનો 20મો હપ્તો છે તે ક્યારે આપી શકે છે. મીડિયા રિપોર્ટ વહેલા પ્રમાણે 2 ઓગસ્ટ 2025ના રોજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વારાણસીની મુલાકાત લેશે. આ સમય દરમિયાન તેઓ યોજનાનો 20મો હપ્તો છે તે આપી શકે છે. જો કે હજુ સુધી તેની જાહેરાત કરવામાં આવી નથી. જે ખેડૂતો હજુ સુધી આ યોજના હેઠળ ઈ કેવાયસી અને જમીન રેકોર્ડ ચકાસણી કરાવી નથી તેમને આગામી હપ્તો લાભ છે તે મળશે નહીં. આ ઉપરાંત જે ખેડૂતો બેંક ખાતાનું આધાર કાર્ડ સાથે લિંક નથી તેમને પણ 20મો હપ્તો લાભ મળશે નહીં. યોજના લાભ મેળવવા માટે આ મહત્વપૂર્ણ કાર્ય શક્ય તેટલી વહેલી તક પૂર્ણ કરાવવી જોઈએ. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, રક્ષાબંધન પહેલાં મહિલાઓના ખાતામાં આવશે પૈસા. એટલે કે રક્ષાબંધન એક દિવસ પહેલાં 18 ઓગસ્ટ મહિલાઓના બેંક ખાતામાં 1000 રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે. જે ઝારખંડમાં શરૂ કરવામાં આવેલી મુખ્યમંત્રી મોનિક સન્માન નિધિ યોજના હેઠળ રક્ષાબંધન એક દિવસ પહેલાં 18 ઓગસ્ટે પસંદ કરાયેલી મહિલાઓને બેંક ખાતામાં 1000 રૂપિયા રકમ ટ્રાન્સફર કરવામાં આવશે. જે સીએમ હિંમત સોરેન રાજ્ય પાકુર જિલ્લાઓની મહિલાઓને લાભાર્થીઓને બે ખાતામાં પ્રથમ હપ્તો છે તે ટ્રાન્સફર કરશે. આ પછી બાકીના જિલ્લામાં લાભાર્થીઓને સહાયની રકમ ટ્રાન્સફર કરવાની પ્રક્રિયા શરૂ થશે. જે ગુરુવારે તેમણે રહેણાંક કાર્યાલય ખાતે યોજાયેલી યોજના અંગે સમીક્ષા બેઠકમાં મુખ્યમંત્રી તેને અસરકારક અમલ કરવાની અધિકારીઓને જરૂરી સૂચના આપી હતી. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, ટ્રાફિક નિયમો લઈને સખ્ત આદેશ, એટલે કે ગુજરાત હાઈકોર્ટ ટ્રાફિક નિયમો કડક પાલન અંગે સૂચના આપી છે. હાઈકોર્ટ તકદીર પગલે અમદાવાદ પોલીસ ટ્રાફિક નિયમો ઉલ્લંઘન કરનાર વાહન ચાલકો સામે કડક કાર્યવાહી શરૂ કરી દીધી છે. જે ટ્રાફિકના નિયમોનું પાલન ન કરનાર વાહન ચાલકો સામે લાલ આંખ કરવા અને નિયમોનું ઉલ્લંઘન કરનાર વાહન જપ્ત કરી સુધી પગલાં ભરવા હાઈકોર્ટ તકદીર કરી છે. ઉપરાંત ટ્રાફિક પોલીસને કડક કામગીરી કરવા પણ નિર્દેશ આપ્યા છે.